નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. આવતીકાલે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થવા જઈ રહી છે. તે પૂર્વે કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય વીરતા અને સેવા મેડલોની જાહેરાત કરી છે. ગુજરાત સહિત દેશભરમાં આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના એક દિવસ પહેલા કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય વીરતા અને સેવા મેડલોની જાહેરાત કરી છે. ગુજરાત સહિત દેશભરમાં આવતીકાલે છવ્વીસ જાન્યુઆરીના રોજ પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પોલીસની વિશિષ્ટ સેવાઓ અને કામગીરીને આધારે તેમને મેડલ એનાયત કરવામાં આવશે. વિગતો મુજબ, ગુજરાત પોલીસના પંદર અધિકારી કર્મચારીઓને ગણતંત્ર દિવસ ઉપર મેડલ એનાયત કરવામાં આવશે, જેમાં બે પોલીસ અધિકારીઓને પ્રેસિડેન્ટ મેડલ એનાયત કરાશે, તો પંદર પોલીસ કર્મચારીઓને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવશે.